નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે ઉનામાં બાયોફિટ પ્રોડક્ટનું રિઝલ્ટનો રિવ્યૂ લેવા માટે આવ્યા છે. તે ખેડૂત તો હાજર નથી, પણ અમારા પીડીએસ રણજીતભાઈ અહીંયા હાજર છે. તો રણજીતભાઈ, આ કોની ખેતર છે આ?
આ છે મતલબ શૈલેષભાઈ બાંભણિયા કરીને છે, જલસા હોટલના માલિક છે અને એને આપણે સ્ટીમરીજ નો સ્પ્રે કરાવેલા હતા.
હા, બરોબર.
ત્રણ સ્પ્રે કરાવ્યા છે અને બે વખત એનપીકે સેટનું પિયત આપેલું છે.
ઓકે, તો ત્રણ સ્પ્રે અને બે વખત એનપીકે સેટનું પિયત. તો આપણે જોઈ શકીએ છીએ હાઇટ કેટલી છે. તમારો હાથ ઊંચો કરો. આ જોઈ શકીએ છીએ, આટલી હાઇટ છે તે આ બાજરાની છે અને એનું ડોડું, એના દાણા એ પણ આપણે જોઈ શકીએ કેટલા ભરાવદાર છે. આજે તે ખેડૂત અહીંયા હાજર નથી, પણ આ રિઝલ્ટ છે તે આખા બાજરાનું તે આપણે જોઈ શકીએ છીએ કે કેટલું જબરદસ્ત રિઝલ્ટ એનું મળેલું છે.